Mahadevar, Kapi Pandya, Share With Smile એનજીઓમાંથી. આજે આપણે એક એવા માળીની મુલાકાતે આવ્યા છીએ જેમની ઉંમર સાઠ વર્ષ છે અને છેલ્લા ચાલીસ વર્ષથી છે એ માળી ઘરકામ કરવા જાય છે અને આજે છે એમનું શરીર, એમના પગ છે એ સાથ નથી દેતા, એટલે ઘરકામ કરવા નથી જતા. એમના હસબન્ડ છે એ બે વર્ષ પહેલાં કેન્સરની બીમારી સબબ છે એ એક્સપાયર થઈ ગયા. એમને ત્રણ દીકરીઓ છે, બે સાસરે છે અને એક નાની દીકરી છે. જે દીકરી છે એ પણ ઘરકામ કરવા જાય છે, કચરા પોતા કરવા જાય છે અને મા દીકરી બંને ઘરકામ કરીને પોતાના પરિવારનું છે એ ગુજરાન ચલાવે છે. અને જ્યારે અમને પૂછ્યું કે માજી, તમારું જે અનાજ કરિયાણાનું શાકભાજીનું કેવી રીતે ચાલે છે, તો એમણે એમની વ્યથા જણાવી કે ભાઈ, મારા પતિ કારખાનામાં જતા પણ બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા, તો અત્યારે મારી દીકરી છે એ ઘરકામ કરવા જાય છે, મારી પોતે ઘરકામ હવે કરવા નથી જતા કારણ કે એમના પગની સાથ નથી દેતા એટલા માટે. જો કોઈ આવા પરિવાર હોય તો ચોક્કસથી અમારા એનજીઓનું પણ ધ્યાન દોરશો અને ફૂલ નહીં તો ફૂલની પાંદડી સ્વરૂપે આપ લક્ષ્મીનગરમાં સીધા જ છે એ આ માળીનો પણ સંપર્ક કરી શકો. અને આજે પ્રદોષ નિમિત્તે ધવલભાઈ દવે પરિવાર તરફથી આજે જે આ માળીને છે રંજનબેનને અનાજ કરિયાણાની કીટ છે એ અર્પણ કરવામાં આવે છે. આભાર ધવલભાઈ દવે પરિવાર. માળીને કહેજો તમારે દવાનું હોય કે કપડાનું એવું કંઈ હોય તો માળીને તમે કેવડાવજો, બરાબર?
હા, ભલે કહીશ. હા, કેવડાવીશ. ભલે, હા.
બોલે જય શ્રી કૃષ્ણ માતા.
જય શ્રી કૃષ્ણ.